નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ બે, પાઠનું નામ છે આદિમાનવથી સ્થાયી જીવનની સફર, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સૌપ્રથમ શરૂ કરીએ પ્રશ્ન એક. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તેમાંનો પહેલું છે, જો તમે મધ્યપ્રદેશના પ્રવાસે જાઓ તો ત્યાં પ્રાકૃતિક રંગો વડે દોરાયેલા ચિત્રો કઈ ગુફામાં જોવા મળશે? તો ઓપ્શન બી ભીમબેટકા. બીજું છે, આદિમાનવના રહેઠાણ, અનાજ અને ઓજારોના પુરાવા મળેલ સ્થળોમાંથી નીચેની કઈ જોડ સાચી નથી? તો વાતાપી, ગુજરાત. ત્રીજું છે, ઝાડના થડ અને લાકડામાંથી આદિમાનવ શું બનાવતા શીખ્યો હતો? તો સૌપ્રથમ ચક્ર બનાવતા શીખ્યો હતો. ચોથું છે, આદિમાનવ માટે અગ્નિના ઉપયોગ બાબતે કયું વિધાન યોગ્ય છે? ઓપ્શન ડી તમામ. પાંચમું છે, પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? પાવાગઢનો. છઠ્ઠું છે, આદિમાનવનો આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા હતા? ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. સાતમું છે, કૃષિ કાર્યમાં વપરાતા પથ્થરના તીક્ષ્ણ ઓજારો કયા સ્થળેથી મળી આવ્યા છે? ઓપ્શન સી એ અને બી બંને આવશે. આઠમો છે, પ્રાથમિક સમયમાં પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાતું હતું? તો મેહરગઢ, ઓપ્શન બી આવશે. નવમું છે, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? તો એ અને બી, એટલે કે ખોરાકની શોધમાં અને પાણીની શોધમાં. ઓપ્શન સી આપણો સાચો જવાબ છે. દસમું છે, આદિમાનવો પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? તો મકાન બનાવવા માટે. પ્રશ્ન બે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની પહેલી ખાલી જગ્યા છે, આદિમાનવોના સમયને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. ચિરાદ બિહાર રાજ્યમાં આવેલું સ્થળ છે. મેહરગઢ હાલ પાકિસ્તાન દેશમાં આવેલું છે. ઇનામ ગામ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. અને પાંચમી ખાલી જગ્યા છે, આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન અગ્નિના ઉપયોગથી આવ્યું.
ખરા ખોટા જણાવો. તેમાંનું પહેલું છે, આદિમાનવ વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા ઉપયોગ કરતો હતો, જે ખરું છે. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આદિમાનવની અનેક જગ્યાઓ મળી આવી છે, વિધાન પણ ખરું છે. ત્રીજું, હથિયારના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું, ખોટું છે. આદિમાનવો ગારા, માટી અને ઘાસના મકાનો તથા પાકા મકાનોમાં રહેતા હતા, આ વિધાન ખોટું છે. ઇનામ ગામમાંથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા હતા, આ વિધાન ખરું છે. કોલ્હી હવા હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, આ ઓપ્શન ખરું છે. જોડકા જોડવાના છે. આની સામે બ આપેલું છે, બનો એબીસીડીનો ક્રમ જવાબમાં લખવાનો છે. લાંઘણજ ઓપ્શન ડી ગુજરાતમાં આવશે. ભીમબેટકા ઓપ્શન સી મધ્યપ્રદેશમાં, કોલ કોલ્ડી હવા ઓપ્શન એફ ઉત્તર પ્રદેશમાં, ચિરાદ ઓપ્શન એ બિહારમાં, બુર્જહોમ ઓપ્શન બી જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી દેવાનો છે અને વિધાન ખરું ફરીથી નીચે જગ્યામાં લખવાનું છે. જોઈએ પહેલું, આદિમાનવો એટલે ખૂબ જ જૂના, આ નવા ચેકી દેવાનું છે, સમયના માનવો. હવે તમારે આદિમાનવો એટલે ખૂબ જ જૂના અને સમયના માનવો, આ અહીંયા ખાલી જગ્યા આપેલી છે એમાં લખવાનું છે. બીજું જોઈએ તો જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા આદિમાનવો પ્રાકૃતિક રાખવાનું છે, આધુનિક ચેકી દેવાનું છે. અને આ બાકીનું જે આ વધ્યું છે તે તમારે આ ખાલી જગ્યામાં લખવાનું છે. ઓકે, ત્રીજાની વાત કરીએ તો પ્રાચીન સમયમાં મેહરગઢ રાખવાનું છે, ઇનામ ગામ ચેકી દેવાનું છે. ચોથું છે ગોળ રાખવાનું છે, ચોરસ ચેકી દેવાનું છે. અને પાંચમામાં આદિમાનવો અનાજનો સંગ્રહ માટેના ઘડામાં કરતા હતા, લાકડાની પેટી ચેકી દેવાનું છે. પ્રશ્ન છ છે સંકલ્પના સમજાવવાની છે. તેમાંનો પહેલી સંકલ્પના છે પાષાણ યુગ. તો પાષાણ યુગ એટલે પથ્થરની ટેકનોલોજીનો સમયગાળો. આ સમયમાં માનવી પથ્થરના ઓજારો અને હથિયારોનો ઉપયોગ કરતો હતો. તેવી જ બીજી સંકલ્પના છે સ્થાયી જીવન. તો સ્થાયી જીવન એટલે એક જગ્યાએ સ્થિર થઈને વસવાટ કરવાની પ્રક્રિયા. એટલે કે આ એક બે મહિના અહીંયા રહ્યા, એક બે વર્ષ અહીંયા રહ્યા, બીજી જગ્યાએ ત્રણ ચાર વર્ષ રહ્યા, પછી ત્રીજી જગ્યાએ રહ્યા, આ અસ્થાયી જીવન કહેવાય. આપણે સ્થાયી જીવનની વાત કરીએ છીએ એટલે કે એક જ જગ્યાએ કાયમી રહેતા હોય, એના પપ્પા રહેતા હોય, તમે રહેતા હોય, પછી બધા ટૂંકમાં પેઢી પેઢી રહેતી હોય તેને સ્થાયી જીવન કહેવાય. ખેતીની શોધ અને પશુપાલન શરૂ થતાં માનવીએ ભટકતું જીવન છોડીને સ્થાયી જીવન અપનાવ્યું હતું.
એક બે વાક્યમાં જવાબ આપવાનો છે. તેમાંનો પહેલો છે, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હતા? તો આદિમાનવો નદી કિનારે, જંગલોમાં, નદી કિનારાની કોતરોમાં, ભેખડો તથા ગુફાઓમાં વસવાટ કરવાનું પસંદ કરતા હતા. બીજું છે, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્રો દોરેલા છે? તો પશુઓ, પક્ષીઓ અને માનવી જેવા પ્રાકૃતિક તત્વોના ચિત્રો દોરેલા છે. ત્રીજો પ્રશ્ન છે, આદિમાનવો કયા કયા પશુઓથી પરિચિત હતા? તો બકરી, ગાય, ભેંસ, કૂતરો, ઘોડા, સિંહ, હરણ, વાઘ જેવા પાલતુ પ્રાણીઓ તથા જંગલી પ્રાણીઓથી પરિચિત હતા. ચોથો પ્રશ્ન, આદિમાનવો સૌ પ્રથમ કયા કયા અનાજના પરિચયમાં આવ્યા? તો ઘઉં અને જવ જેવા અનાજના સૌપ્રથમ પરિચયમાં આવ્યા હતા. પાંચમો પ્રશ્ન છે, આદિમાનવના વસવાટના કોઈ પણ બે સ્થળો જણાવો. તેમાં ભીમબેટકા છે, બુર્જહોમ, ચિરાદ, લાંઘણજ, ઇનામગામ, મેહરગઢ વગેરે. પ્રશ્ન આઠ, ટૂંકનોંધ લખો. તેમાં પહેલું છે બદલાતું પર્યાવરણ. તો બદલાતું પર્યાવરણ એટલે સમય જતા પર્યાવરણમાં થતા ફેરફારો. આ ફેરફારોમાં તાપમાન, વરસાદ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં થતા પરિવર્તનોનો સમાવેશ થાય છે. આદિમાનવના સમયમાં પણ પર્યાવરણમાં મોટે ભાગે ફેરફારો થયા હતા, જેના કારણે તેમની જીવનશૈલી અને વસવાટમાં ઘણા બધા પરિવર્તનો પણ આવ્યા હતા. બીજી ટૂંકનોંધ જોઈએ તો ભટકતું જીવન. ભટકતું એટલે અસ્થાયી જીવન. એક જગ્યાએ અહીંયા, થોડા સમય પછી બીજી જગ્યાએ રહેવાનું, થોડા સમય પછી ત્રીજી જગ્યાએ રહેવાનું, તેને ભટકતું જીવન કહેવાય. તો શરૂઆતના તબક્કામાં આદિમાનવો ખોરાક, વસવાટ એટલે કે રહેવા માટે તથા પાણીની શોધમાં હંમેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતો એટલે કે જગ્યા બદલતો રહેતો હતો. એક વિસ્તારમાં શિકાર મળતો બંધ થાય તો તે આગળના વિસ્તારમાં શિકાર શોધવા માટે જતો હતો. તેની પ્રાથમિક જરૂરિયાત ખોરાક અને પાણી હતી અને તે મેળવવા માટે તેણે સતત ભટકતું જીવન જીવવું પડતું હતું. પ્રશ્ન નવ છે, મુદ્દાસર જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, આદિમાનવો અગ્નિનો ઉપયોગ કયા કયા કાર્યો માટે કરતા હતા? તો અગ્નિની શોધ એ આદિમાનવના જીવનમાં પરિવર્તન લાવનારી મહત્વની શોધ હતી. અગ્નિની શોધ થતાં આદિમાનવો પ્રાણીઓનું માંસ શેકીને ખાવા લાગ્યો. રાત્રિના સમયે આ અગ્નિથી પ્રકાશ મેળવવા લાગ્યો. જંગલના હિંસક પશુઓથી બચવા માટે પણ આદિમાનવ અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો. બીજો પ્રશ્ન છે, આદિમાનવના ભોજન રહેઠાણ વિશે ટૂંકમાં જણાવો. તો ભોજન આદિમાનવ શરૂઆતમાં પશુઓના માંસનો જ ઉપયોગ કરતા હતા. આ ઉપરાંત માછલી, કંદમૂળ, ફળો અને જંગલમાંથી મળતી પેદાશોનો ખોરાકમાં ઉપયોગ કરતા હતા. રહેઠાણ તો તેમાં આદિમાનવ ગુફાઓ અને વૃક્ષોની નીચે રહેતા હતા. તેઓ સ્થાયી વસવાટ કરતા ન હતા અને ભોજનની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. સ્થાયી જીવનની શરૂઆત થતાં ગાર માટી, ઘાસના મકાનોમાં રહેતા થયા. હવે પ્રશ્ન દસ છે, આદિમાનવના સમયની પ્રાચીન ગુફાઓ તથા સ્થળોના નામ નીચે આપેલા કોષ્ટકમાંથી શોધીને લખવાના છે. અહીંયા જોઈએ મેહરગઢ, તો મેહરગઢ ફરતે ગોળ કરવાનું છે. અહીંયા આપેલું છે તે ગોળ કરી મેહરગઢ અહીંયા લખવાનું છે. તે જ રીતે અહીંયા બાકી મેં શોધેલા છે, બાકી બાજુની અંદર શોધી અને બાજુમાં લખવાનું છે. તો કુરનુલ, ભીમબેટકા, ચિરાદ, લાઘણજ, ઇનામગામ, બુર્જહોમ, રંગી, રાજકોટ અને જુનાગઢનો સમાવેશ થાય છે. પ્રશ્ન અગિયાર, આદિમાનવ યુગના યોજારો, વાસણો, હથિયારો અને રમકડા વગેરેના ચિત્રો અહીં ચોંટાડવાના છે. પ્રશ્ન બાર, સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર સિત્યોતેર પર આપેલા ભારતના નકશાનો અભ્યાસ કરી નીચે આપેલ નકશામાં આદિમાનવ સમયના સ્થળો પાસેના બોક્સમાં હાલના રાજ્યના નામ જણાવો. તો અહીંયા આમને નામ લખેલા છે જમ્મુ, અહીંયા ગુજરાત, મધ્યપ્રદેશ, અહીંયા ઉત્તર પ્રદેશ, અહીંયા બિહાર, અહીંયા મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રની નીચે કર્ણાટક આવેલું છે. તો બાળમિત્રો, આ વિડીયો છે તે તમને આશા રાખું કે સારી રીતે સમજાઈ ગયો હશે સોલ્યુશન. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.